રામ રામ ને સીતારામ બધાને. જોઈ શકો છો તમે, તાપી આવી જશે અમે હવે પાણી જોવા હતું. તાપીમાં પાણી છોડ્યું છે, તમે જોઈ શકો છો. આવો મેરી હારે, બહુ ઊંડા ન આવતા, પાણી આવી ગયું છે ઉપર સુધી.
હા,
હિલોળા લઈ છે પાણી. તો બધા મિત્રો આજે આવ્યા એટલે તમે જોઈ શકો છો, આ બધા અમારા મિત્રો છે. એક ભાઈ ફોન ઘુમાડે છે, એક ભાઈ માવો બનાવે છે.
આ માવો બનાવે.
હા, આ માવો બનાવે છે, લઘરો નામ છે એનું, અમારે બનાવી છે. તમે જોઈ શકો છો. પાછા ઉપર વહી આવો મિત્રો, પલ્લી જાઓ પાછા, તણાઈ જાઓ, વાર નહીં લાગે.
હા,
પાણી તાપીમાં તો ઢગલો પાણી એવું બહુ.
કેટલું પાણી કેટલું આવ્યું સાહેબ?
તાપીમાં તમે જોઈ શકો છો પુલ ધકાવા આવ્યો છે. હવે ખાન પડશે એટલે લગભગ પુલ ગાયબ થઈ જવાનો છે. એટલે જેને આટો ન માર્યો હોય આટો મારી લેજો.
ઝૂલતો.
ઝૂલતો પુલ છે એ, જોવો તમને દેખાય છે, ઝૂલે છે, લીંબુડા ઝૂલે છે હળવું હળવું. તો સામે તમે જોઈ શકો છો અમારા ગામના છે કાકા છે અમારા અલ્પેશભાઈ બુદ્ધાભાઈ ગોહેલ, એ ત્યાં રહી છે. એ અત્યારે ધાબે ઊભા ઊભા પાણી જ જોવે છે તાપીનું, પણ અહીંથી તમે નહીં જોઈ શકો.
હમ.
મને દેખાય છે તો એનું માથું દેખાય ત્યાં.
જઈએ. હમ.
હા, જોજે તું પડતો નહીં એલા, પણ લપસવા માંડ્યો.
તો તમે શું, તો રોહિતભાઈ તમે શું કહેવા માંગો છો, પાણીની ભરતી કેટલી થઈ છે?
પાણીની ભરતી તો લાંબા ટૂંકી થઈ છે. અમને ફોન આવ્યો હતો અમારે ભૂપેન્દ્રસિંહનો, એ કહેતા હતા એક 10 કરોડ લીટર પાણી છોડ્યું છે એને.
હા હા.
પછી હવે અહીં કેટલું એવું હોય કે જે વાત થઈ ને ચર્ચામાં છે એ બધી વાતો.
તો આમાં નવા જવાય કે ન જવાય?
એમ નાવા જવાય તો તારે, એમાં કઈ એવું નથી, નાવા જવાય, પણ અહીંયા ન જવાય, વચમાં જવાય, ત્યાં થોડીક સેફટી રહે.
હા હા હા
એટલા માટે તમે બચી જાઓ, વચમાં જાઓ તો કઈ વાંધો નહીં આવે. એમ
હા હા.
વેલા ઉતાર.
તો આમાં
તમે જોઈ શકો છો એક ભાઈ તણા તે જો
ક્યાં?
જો વાદળી માથું દેખાય, વાદળી.
હા, જો અહીંયા આ ને જો જો, હા જો.
વાદળી માથું એનું દેખાય છે, તમે જોઈ શકો છો. હા, જીન છે, તમે એને પકડી લેશો તો તમારી 3 20 પૂરી થઈ જશે.
જો બે ચાર ટીટોડીઓ ઉડે.
હા,
હું ઉડે છે ભાઈ?
ટીટોડીઓ.
ઉડી રહી છે.
તો હવે શું કરાય, નાવા પડાય કે ન પડાય?
હવે કાંઈ ન કરાય, હવે ઘરે વયો જવાય, એટલે કઈ કહેવાય નહીં ને કરવાનું.
હા હા
હા, બાપા વાં ફાડી નાખશે, અહીં ભેખડ્યું પડે છે અહીંયા, તમે જોઈ શકો છો સાપુતારા જેવું વાતાવરણ થઈ ગયું છે.
હા હા, સાપુતારા જેવું હો ભાઈ.
હા હા,
તો આ પાણીનું આવક કઈ બાજુ છે રોહિતભાઈ? આમથી આવે છે કે ઓલી પાછું
પાણીનો આવક ઉત્તર બાજુથી આવે છે.
આમથી?
હા, ઉત્તર બાજુથી આવે છે પાણીનો આવક.
હા, તો નદિયામાં આમ વાળાક વાળી છે ને આમ?
હા, એ આમ વળતા વળી જાય છે, આમ વળતા આપણે સોપાટી બાજુ, તો સોપાટી બાજુ આમ વળી જાય છે.
હા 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 હા,
સુરતને ઘેરી લીધું છે અત્યારે.
એવું છે. તો તમને કેમ લાગે સુરતમાં પાણી ગરશે?
હા, વિચાર તો છે એવો.
હા હા, એટલે તમારો વિચાર છે કે પાણીનો
અરે વિચાર તો મારો છે એવો, 50% સુરત ડૂબે તો કઈ હીરામાં સારું થાય.
ડૂબે તો સારું થશે?
હા, આમ હા, તો તમે ઓલપા તાપીનો ટ્રેનનો પુલ છે. પાણીમાં ટ્રેન હાલે અમારે ઓલપા,
કઈ બાજુ? હા, જો જાય છે, જો દેખાડું બધાને.
પાણીમાં ટ્રેન હાલે અમારે.
હા, રેડી રેડી.
હા
હમણાં પાણી બલુમય દોડતું હતું, જોયું તમે?
હા, એટલે હમણાં પાણીમાં બોલું અમે રનવે ઉપર ઉતર્યું છું, પછી પાછું ઉડી ગયું, ઉતારવા દીધું અહીંયા.
પછી હા, એમ નહીં રોહિતભાઈ, આ શું છે?
એને તમે જોઈ શકો છો, એને કેળા કહેવાય. આ તમે કેળાના બટકા જોઈ શકો છો.
હા હા
એટલે કોઈને પણ ભૂખ ભૂખ લાગી હોય, અમારે હવે સોમવાર રહ્યો છે તો એની આટલું એકટાણું કરવા આટલું લાવ્યા છે.
હા
ક્યાં બજેલા એકટાણું કરવાનું છે ને, એકટાણું કરવા આવ્યો છે. હા, પછી આ બાજુ છે આગળ ઢેબરા ને એવું છે બધું, પૂરી ને એવું છે, અલગ અલગ છે બધું.
હા, ઢેબરા છે આમાં તો,
હા, શાક છે, પાછું એમ ભાતે છે, ભાત થોડાક વઘારેલા છે.
આ નૂડલ્સ છે આમાં તો.
હા, નૂડલ્સ છે પાછા, નૂડલ્સ એને પાછા બહુ ભાવે.
હા, તો વાંધો નહીં.
હા,
તો તમે કોને કોને હારે આવ્યા છો, નામ દેશો?
મારે લઘરો છે,
હા
આ કેવલ છે, એ અમારા બનેવી છે.
હા, આ ભાઈ કોણ છે? મને શું નામ છે એનું?
એનું નામ રવિ સોલંકી નામ છે એનું.
હતું પણ હવે
હા હા, ક્યાંના છે ભાઈ?
હા, એ મૂળ કાનપરના છે, પણ આમ રહે છે સુરત.
હા હા હા, એવું છે.
હા, ગામ એનું હોટી છે.
ધંધાર્થે આવ્યા હતા ને,
હોટી. હા હા, હોટી ભાલ.
હા, રહે છે કાનપર. હા હા,
હા ભાઈ,
ભાલ પરે મને
ભાલ
તો હવે શું કહેશો, તાપીમાં નાવાનું મન થાય છે તમને?
મન તો ઘણું થાય છે, પણ હમણાં બાપાનો ફોન આવ્યો હતો
પણ
બવડો ફાટી જાય.
એટલે ઘરે જવાની તૈયારી હાલે છે અત્યારે.
કેમ
ઊભા મોરની પડી પેલા ભોગવાન છે.
એમ
કેમ ઘરે શું કામ જવું?
પલળવાની ના પડી છે એટલે.
એવું છે. તો હવે આપણે વિરામ આપશું બ્લોગને.
હા, હવે આજનો વ્લોગ અહીં પૂરો થાય છે.
એ તમારી ઈચ્છા, વિરામ આપો ન આપો.
હા
નવું કંઈક થાય તો તમને જણાવવામાં આવશે શોર્ટ વિડીયો તરીકે.
હા હા, કયો કયો કયો?
હા,
હા
શોર્ટ વિડીયો તરીકે.
અલ્પેશભાઈને મળવું હોય તો તમે સામે જઈ શકો છો, તાપીના સામેના કાંઠે.
હા, અલ્પેશભાઈને મળવું હોય તો www.com alpeshbhai Budhabhai Gohil.com.
હા હા, કાંઈ વાંધો ના. હાલો, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
ઓકે, હાલો, બાય બાય કહી દો.